જયા પાર્વતી વ્રત વ્રત ની વિધિ આ વ્રત અષાઢી સુદ આષાઢ ત્રણ સુધી નો છે રોજ પ્રાતઃ કાળે સૂર્યો પરવારી શિવ મંદિરે જઈ ભક્તિ પૂજા કરવી પાર્વતી અને ગણેશ ની પૂજા કરવી ત્યારબાદ વાર્તા સાંભળવી શિવજી નું સ્મરણ કરવું એકટાણું કરવું ભોજન માં ગોળ અને મીઠા નો ત્યાગ કરવો અષાઢ વદ ત્રણ ની રાતે જાગરણ કરવું અને શિવ મહિમા જાણવો આ વ્રતના પ્રભાવ વડે કરીને સાત જન્મનું વાંજિયા મેણું ટળે છે સ્ત્રી સૌભાગ્ય પામે છે વાર્તા ચંદનપુર નામે એક ગામમાં દેવદત્ત નામે એક ધર્મિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો તેની ગુણવાન પત્નીનું નામ ભક્તિ હતું બંને પ્રભુ ભજનમાં જીવન ગુજારતા વળી શાસ્ત્રોના નિયમ પ્રમાણે જીવતા અતિથિને આવકાર ભુખ્યાને અન્ન અને તરસ્યાને પાણી આપી તૃપ્ત કરતા પતિ પત્ની સુખી હતા દુખ હતું તો બસ એક જ વાતનું કે લગ્નને વર્ષો વીતવા છતાં શેરમાટીની ખોટ હતી તેમના તમામ સુખ પર પાણી ફરી ગયું હતું પોતાનો ખાલી ખોળો યાદ આવતા જ ભક્તિ આંસુ સારી લેતી એક દિવસ દેવર્ષિ નારદ દેવદત્તના મહેમાન બન્યા પતિ પત્નીએ નારદજીના ચરણ ધોઈ ચરણામૃત લીધું પછી યોગ્ય આસન આપ્યું બ્રાહ્મણ દંપતીની સેવાથી પ્રસન્ન થયેલ નારદજી ક્ષેમ કુશળ વિશે પૂછવા લાગ્યા ત્યારે પતિ પત્નીની આંખ ભીની થઈ ગઈ દેવદત્ત ગડગડા અવાજે બોલ્યો પ્રભુ આપની કૃપાથી બધું સુખ છે સમૃદ્ધિ છે સંપત્તિ છે પણ હજુ ઘેર દોડિયું નથી બંધાયું તેથી લોકોના મેણા અંગારા જેવા લાગે છે તમે તો ત્રિકાળ જ્ઞાની છો અમારા ભાગ્યમાં સંતાન સુખ હોય તો કહો નારદે આંખો બંધ કરીને જોયું તો દેવદત્તને સાત જન્મ સુધી વાંજ્યો દીઠો પરંતુ નારદજી આ ભક્તિવાન દંપતીનું દુઃખ ન જોવાયું તેથી એ કહેવા લાગ્યા હે દેવદત્ત દક્ષિણ દિશામાં દસ કોષ દૂર ગાઢ અરણ્ય છે એ અરણ્યમાં શિવ સરોવર છે એ સરોવરના કાંઠે શિવના મંદિર માં સો વર્ષથી પડ્યા છે તમે ત્યાં જાઓ પૂર્ણ ભક્તિ કરી પ્રસન્ન કરો જરૂર તમારું આ દુઃખ ટાળશે આમ કહીને નારદજી ચાલ્યા ગયા સંતાન માટે માછલી ની જેમ તરફડતા બ્રાહ્મણ દંપતી એ તરત દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું બંને ગાઢ અરણ્યમાં પહોંચ્યા

એક બપોરે દેવદત્ત ફળ વીણવા અરણ્યમાં ગયો બે ઘડી વીતી સાંજ પડી પણ એ પાછો ન આવ્યો ત્યારે ચિંતાતુર થઈ શોધમાં નીકળી ત્યારે એક વૃક્ષ પાસે પતિને મૃત અવસ્થામાં જોયો શરીર લીલું કાચ જેવું થઈ ગયું હતું કોઈ ફણીધર નાગે દેવદત્તના જમણા પગના અંગૂઠે દંશ દીધો હતો પતિના મૃત્યુથી ભક્તિ પર દુઃખોનો પહાડ તૂટી પડ્યો એ હૈયા ફાટ રુદન કરવા લાગી એવે સમયે પાર્વતીજી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ગાઢ અરણ્યમાં એક સ્ત્રીને વૃક્ષોને પણ રડાવે એવું કલ્પાંત કરતી જોઈ ઊભા રહી ગયા ઊંચીને વિગતે વાત જાણી પછી ભક્તિને આશ્વાસન આપતા બોલ્યા દીકરી તારું દુઃખ સાચે જ અસહ્ય છે હું આ ક્ષણે જ તારા પતિને સજીવન કરું છું આમ કહીને જગતજનની પાર્વતીએ દેવદત્તના શબ પર પાણી છાંટ્યું તરત જ દેવદત્ત ઊંઘમાંથી ઊઠ્યો હોય એમ આળસ મરડીને બેઠો થયો સાક્ષાત ઉમા ઉમાભવાનીને સામે ઉભેલા જોતા દેવદત્ત તેમના ચરણોમાં ઢળી પડ્યો ભક્તિ પણ અશ્રુથી ઉમાવવાનીના પગ પખાડવા લાગી બંને એ કરગરતા અવાજે માતાજીને વાંજિયા મેણું ટાળવા પ્રાર્થના કરી ત્યારે પાર્વતી કહેવા લાગ્યા હે બ્રાહ્મણ તારા ભાગ્યમાં સંતાન નથી પરંતુ જો તમે બંને જયા પાર્વતીનું વ્રત કરો તો જરૂર તમને સંતાન સુખ પ્રાપ્ત થશે માં અમે તો પામર પ્રાણી છે વ્રત વિશે કાંઈ જાણતા નથી તો એ વિશે જણાવવાની કૃપા કરો ત્યારે પાર્વતીજીએ અષાઢ સુદ તેરમી અષાઢ વદ ત્રણ સુધી થતા વ્રતની વિધિ ઉજવણું અને જાગરણ વિશે જણાવતા કહ્યું તમારે વીસ વર્ષ સુધી આ વ્રત કરવું દર પાંચ વર્ષે એક ત્રણ અથવા પાંચ સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવી યથાશક્તિ વસ્ત્ર તથા સૌભાગ્ય ચિહ્ન કંકુ ચાંદલો ચૂડી દાનમાં આપવા વ્રત પૂર્ણ થયે સાત જન્મ વાંજિયા મેણું ટળશે વળી આ વ્રતના પ્રભાવથી સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે આમ કહીને પાર્વતી અંત ધ્યાન થઈ ગયા સમય જતા ભક્તિએ દેવના ચક્કર જેવા પુત્ર ને જન્મ આપ્યો પતિ પત્ની ઘણા ખુશ થઈ ગયા અને આનંદ થી જીવન પસાર કરવા લાગ્યા જયા પાર્વતી નું વ્રત જેમ દેવદત્ત અને ભક્તિ ને ફળ્યું તેમ વ્રત કરનાર સર્વ મનુષ્ય માત્ર ને જય જય પાર્વતી માં